હિંમતનગર ખાતે હજારોની સંખ્યામાં ક્ષત્રિય એકત્રિત થયા. કમલ કા ફૂલ હમારી ભૂલના નારા ગુંજ્યા. ક્ષત્રિય સમાજના લોકોએ સોગંદ લીધા કે સમાજ કહેશે ત્યાં જ વોટ કરીશું. અસ્મિતા સંમેલન થયું. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠા અરવલ્લીના ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજમાં બહેન દીકરીઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી. તેમજ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. જ્યાં જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે ત્યાં ત્યાં સુધી ભાજપ રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી ભાજપ માટે પ્રતિબંધના બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ ભાજપ બ્રહ્મમાં હોય ક્ષત્રિયોની માંગણીને સ્વીકારવા તૈયાર નથી. ત્યારે હિંમતનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન ગોઠવવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં પુરુષો અને મહિલાઓએ હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પછી એટલે કે 16 તારીખે રૂપાલા ચૂંટણી ફોર્મ ભરવાના છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી રૂપાલા અને ક્ષત્રિય સમાજમાંથી કોને સ્વીકારશે અથવા બંને વચ્ચે સમાધાનની રણનીતિ અપનાવાશે કે કેમ તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર અજય ભાટિયા.